ચલો ભાઈ, ચલો ફટાફટ.
આવા કોઈ બી લો, 150 આઈટમ છે, આમાં 50 રૂપિયા.
ઓહો, ખાલી 50 રૂપિયામાં જો ભાઈ, ખાલી 50 રૂપિયામાં,
એ ભાઈ જોઈ લો, આવી બધી અહીંયા આગળ પહોંચી જજો. ખાલી 50 રૂપિયામાં બહાર 150 150 200 200 રૂપિયા મળે આ વસ્તુ ભાઈ. આ કેટલામાં છે?
ખાલી 30 30 રૂપિયા,
30 રૂપિયા, ખાલી 30 રૂપિયા.
ખાલી 30 જ રૂપિયામાં.
અને લિમિટેડ સ્ટોક છે, બરાબર છે, અને શોર્ટ ટાઈમ સુધી રહેશે ઓફર, પહેલા મહિનાની 10 તારીખ સુધી રહેશે.
હા હા, પહેલા મને 10 તારીખ સુધી.
હા, આ માસ્કની ઓફર પહેલા મહિનાની 10 તારીખ સુધી રહેશે. જેને લેવા હોય વહેલા તે પહેલાં.
બરોબર છે, બરોબર છે.
આ 60 રૂપિયાવાળા છે, 60 રૂપિયા.
60 રૂપિયા વાળા. ઓહો
આમાં 100 આઈટમ છે.
100 આઈટમ ખાલી 60 રૂપિયામાં.
ઓહો, મયંકભાઈ આ બધું શું કર્યું છે?
આ નાતાલનું લાયા છે ને, હવે નાતાલ નહીં આવે,
નાતાલ નજીક આવી છે, બરોબર છે. શું લાયા છો આપણે પબ્લિક માટે?
50% ડિસ્કાઉન્ટ કપડામાં.
50% ડિસ્કાઉન્ટ.
હવે નાના છોકરા અત્યારે ફોટોશૂટ કરશે ને નાતાલનું.
પણ બધી વસ્તુમાં યાર તમે કમાતા નહીં, 50% ડિસ્કાઉન્ટ તમે શું કમાશો?
કશુંય નહીં, આપણે પાછળ ઉત્તરાયણ આવે જ છે, હવે કમાઈશું.
એમાં કમાઈ લેશો એમ ને? કઈ કઈ વેરાયટી લાવ્યા છો તો
આ નાતાલમાં કપડાં છે, ડેકોરેશન છે, બરાબર છે, ગિફ્ટ આઈટમ છે, કોસ્ટ્યુમ છે એના જો પાછળ બતાવો.
બતાડો ભાઈ. કોસ્ટ્યુમ લાવો તો. સાઈઝ કઈ કઈ મળશે આપણે?
0થી 7 નંબર સુધી છે.
0 થી 7 નંબર સુધી.
2 મહિનાથી લઈને ચાલુ થશે તે 25 વર્ષ સુધી.
2 મહિનાથી ચાલુ છે. મને એ એટલા કપડા મળે કે ના મળે?
મળે મળે મળે.
હા હા હા. કેટલે આપણે કેટલા કપડા કેટલે ચાલુ થશે?
99 રૂપિયાથી.
99 રૂપિયાથી ચાલુ થશે.
99. શર્ટ, પેન્ટ, ટોપી, બેગ બધું આવી ગયું એમાં. માસ્ક, 5 આઈટમ આવે.
5 આઈટમ આવે 99 રૂપિયા.
શર્ટ, પેન્ટ, ટોપી, બેગ, માસ્ક,
બરોબર છે ને? આ બધી ફેન્સી વેરાયટી શું છે?
એ બધું અલગ અલગ ડેકોરેશનનું છે, ટ્રી ડેકોરેશન છે.
બરોબર છે. એટલે નાતાલનો સ્પેશિયલ વેરાયટી અહીંયા તમને મળી જશે.
બધી મળશે, બધી મળશે.
કોકને બહાર જોઈતું તો મળે કે ના મળે?
એ બહાર તો હવે ના મેળ પડે દાદા, બહાર કઈ રીતે આપીશું?
અહીંયા જ આવવું પડે એમ ને?
હવ આપણા શોપ પર આવી જવાનું
તો આમ બોલી દો ને, અહીંયા આશરે કેટલી વેરાયટી છે તમારી જોડે?
છે. 40-50 આઈટમ છે નાતાલની બધી.
40-50 વેરાયટી.
હા, ડેકોરેશનમાં બી 40-50 ને કપડાં છે, કોસ્ટ્યુમ છે, માસ્ક છે, ટ્રી ડેકોરેશન છે
બરોબર છે. બધી વસ્તુ અહીંયા તમને મળી જશે.
નાતાલનું.
આ ચશ્મા કેટલા ને તમે પહેર્યા?
હા, મળશે મળશે. 50 રૂપિયા.
50.
અને તમે ટોપી પહેરીએ કેટલાની છે?
ટોપી પહેરી આમ તો છે 50ની, પણ કસ્ટમરને હાલ દઈશું આપણે 15 રૂપિયામાં ખાલી.
ખાલી 15 રૂપિયામાં?
ખાલી 15 રૂપિયામાં હાલ દઈશું.
ના હોય યાર.
હોય કેમ ના હોય, આવીને લઈ જવાની.
આ ચશ્માનો શું રેટ છે લાઇટ વાળા?
ચશ્મા હાલ દઈશું 50 રૂપિયામાં, પણ લિમિટેડ સ્ટોક છે, બને એટલું વહેલા આવવા વિનંતી.
ખાલી 50 રૂપિયા.
લિમિટેડ સ્ટોક છે.
ભાઈ જો લિમિટેડ સ્ટોક છે, જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી તમે આપશો.
હા,
ખાલી 50 રૂપિયામાં.
છત્રી લઈ જાઓ 100 રૂપિયા.
છત્રીના 100 રૂપિયા અને ચશ્માના 50 રૂપિયા.
હા, હવ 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 દઈશું.
અને આ માંસ ને આ બધું આ ફેન્સી વસ્તુ ક્યાંય લાવ્યા? આનું શું છે?
આ બોમ્બે કલેક્શન છે.
બોમ્બે કલેક્શન. આ લો તો પહેરો તો એકવાર ખાલી જોઈ લો ભાઈ, આવી આવી એન્ટિક વસ્તુ અહીંયા તમને મળી જવાની છે.
યાર દઈએ.
આટલું સસ્તું તમને બીજે ક્યાંય મળશે નહીં. જોઈ લો. હા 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 હા.
જો બાકી લાઇટિંગ બાઇટિંગ બધું થાય ને. આ તો ખાલી એક જ વેરાયટી આવી, કેટલી વેરાયટી છે તમારી જોડે?
માસ્કમાં 150 આઈટમ છે.
150 આઈટમ.
150 આઈટમ છે, જે ઉત્તરાયણમાં બી ચાલે. બરાબર છે.
અચ્છા, ઉત્તરાયણમાં આવી ચાલે.
ઉત્તરાયણમાં એનિમલ માસ્ક છે, પ્લાસ્ટિક માસ્ક છે, ફ્રૂટ માસ્ક મળશે મળશે.
બધી વસ્તુ મળી જશે.
કિશનપુર બ્રિજના છેડે નૈયા લાઈવ ઢોકળાની સામે નૈયા સિઝનેબલ.
કેટલા વર્ષથી જૂના જાણીતા છો?
40 વર્ષ.
40 વર્ષથી જૂના જાણીતા છે ભાઈ, બરોબર. અને વેરાયટી તો જુઓ, આખી શોપ તમને બતાવીએ છે કઈ કઈ વેરાયટી. આવી જાઓ.
જો ભાઈ, નાતાલ આવી ગઈ છે ને નાતાલમાં આપણે આવી ગયા છે મયંકભાઈને ત્યાં, અને અહીંયા એકદમ તમને હોલસેલ રેટમાં મળી જવાનું છે, રિઝનેબલ પ્રાઇસમાં. આ બધી જો ભાઈ, નાતાલ માટે અલગ અલગ વેરાયટી બધી મળી જવાની છે. જો ભાઈ, આ ટ્રી છે, આ સાન્તા ક્લોઝની આઈટમ છે બધી,
જો ભાઈ, આવી યુનિક વેરાયટી તમને મળી જવાની છે, એકથી એક.
આ માસ્ક છે, મેરી ક્રિસમસ લખેલું છે. બધી વસ્તુ તમને એકદમ રિઝનેબલ રેટમાં મળી જવાની છે.
યાર જો આ એનિમલ માસ્ક અલગ અલગ, આ મોન્સ્ટર માસ્ક.
હમણાં માથું ફેરવો, માથું ફેરવો. મંડી પર, મંડી પર. જમ કમાઈ દો. ધીરે ધીરે.